રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડને લઈને અપડેટ્સ પ્રાપ્ત થઈ રહ્યા છે. અગ્નિકાંડના આરોપીઓ જામીન માટે હવાતિયા મારે છે. આરોપીઓની ડિસ્ચાર્જ અરજી કોર્ટે ફગાવી. પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા, ફાયર બ્રિગેડ અધિકારી બીજે ઠેબાની ડિસ્ચાર્જ અરજી ફગાવવામાં આવી. ગૌતમ જોશી, જયદીપ ચૌધરી, રાજેશ મકવાણા, ધવલ ઠક્કર અને નીતિન લોઢાની ડિસ્ચાર્જ અરજી કોર્ટે ફગાવી. સંવાદદાતા ઋષિ દવે ફોનલાઈન પર. ઋષિ, શું જાણકારી હાલ?
Rajkot TRP game zone અગ્નિકાંડનો કેસ અત્યારે ઝડપથી ચાલી રહ્યો છે. તેમાં 7 આરોપીઓએ ડિસ્ચાર્જ અરજી જે કરી હતી તેમાં કોર્ટનો ચુકાદો પણ આવ્યો છે. તેમાં સ્પષ્ટપણે કહ્યું છે કે તેઓએ ગુનો આચરેલ હોવાનું સાબિત થયું છે અને સાથે તેની સામે પણ કેસ ચલાવવા માટે કોર્ટે ચુકાદો આપ્યો છે. 7 આરોપી દ્વારા તેમની સંડોવણી ન હોવાનું કહેવામાં આવ્યું હતું અને કોર્ટને ડિસ્ચાર્જ અરજી માટે અરજી કરવામાં આવી હતી, પરંતુ કોર્ટે આ અરજી તો ફગાવી છે, પરંતુ કેસ તેની સામે શરૂ કરવા માટે થઈને પણ, એટલે કે કેસ ચલાવવા માટે થઈને પણ કોર્ટે આ ચુકાદો આપ્યો છે. એમાં સાથે સાથ આ આરોપીની મુશ્કેલીમાં અત્યારે વધારો થયો છે.
જી ઋષિ, આભાર આપનો જાણકારી આપવા માટે.